શિયાળાની ઠંડીની શરૂઆત થઈ છે ને એટલે બદલાતી ઋતુમાં બાળકોથી લઈને મોટા બધાને શરદી, કફ કે ઉધરસ થતા હોય છે, કે પછી વર્ષો જૂની જો તમારી શરદી કે ઉધરસ હશે ને તો પણ એનો એક આ રામબાણ ઈલાજ છે આદુની કેન્ડી. જો તમે એક વખત આ આદુની લોલીપોપ બાળકોથી લઈને મોટા બધાને આપશો ને તો એટલી ભાવશે પણ ખરી અને મસ્ત બનશે અને બનાવવી પણ એકદમ સરળ છે. ફક્ત ઘરે તમે 5 મિનિટની અંદર બનાવી શકો છો. બાળકોને સવારે સ્કૂલે જતાં પણ તમે આપી શકો. બાળકોને ખબર નહીં પડે કે આ આદુમાંથી બનાવી છે. તો ચાલો બનાવીએ. તો આદુની લોલીપોપ બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ જેટલું આદુ લીધેલું છે. એકદમ આ રીતે રસવાળું અને મોટું થોડું જાડું આદુ લેવાનું છે, જેનાથી રિઝલ્ટ આપણને એકદમ પરફેક્ટ મળે. હવે આદુને મેં છે ને પહેલાં આ રીતે ટુકડા કરી લીધા છે. આખું આદુ હતું તો એમાંથી આ રીતે ટુકડા કરીને વચ્ચેને જે માટીનો કે છાલનો ભાગ છે ને એ આપણે આ રીતે કાઢી લેવાનો છે. આદુની અંદર થોડું માટીનું પ્રમાણ પણ હોય છે અને એની છાલ પણ થોડી થોડી આપણે આ રીતે કાઢી લઈશું. તો મેં અહીંયા બધું જ આદું સરસ રીતે સાફ કરી લીધેલું છે. તમે આ લોલીપોપ વધારેથી ઓછી ક્વોન્ટિટીમાં તમને જેટલી બનાવવી હોય એટલી તમે બનાવી શકો છો. તો હું અહીંયા 200 ગ્રામ આદુમાંથી બનાવી રહી છું. હવે એક બાઉલની અંદર 1.5 કપ પાણી એડ કરીને આદુના કટકા એડ કરવાના છે અને 1થી 2 મિનિટ એમને એમ રહેવા દેવાના છે અને પછી હાથની મદદથી આ રીતે મસળીને સરસ રીતે ધોઈ લઈશું. તો આદુ મેં અહીંયા બધું જ સરસ ધોઈ લીધેલું છે. હવે એને કોઈ પણ કોરા કપડાથી કોરું કરીને ઘરમાં રહેલી આ રીતે આદુ ખમણવાની છીણીથી આપણે છીણી લઈશું. એકદમ ઝીણું છીણીશું, જેનાથી આપણો રસ છે ને આદુને મસ્ત નીકળે. તમે આ પ્રોસેસ મિક્સર જારમાં પણ કરી શકો છો. તો મેં અહીંયા બધું જ આદુ છે ને એને સરસ રીતે છીણી લીધેલું છે. હવે એક બાઉલની અંદર કોઈ પણ કોટનના કપડાની અંદર બધું જ છીણેલું આદુ એડ કરી દઈશું અને એને ટ્વિસ્ટ કરતા જઈશું એટલે આદુમાંથી બધો જ રસ નીકળી જશે અને જે આ ઉપર આદુના જે છોતરા વચ્ચે જે આદુ આપણે જે ક્રશ કરીને જે રહેવા દીધું છે ને ઉપર, એ તમે ચાની અંદર પણ એડ કરી શકો અને એને સૂકવીને તમે મુખવાસની જેમ પણ ખાઈ શકો છો. તો હવે આ રીતે રૂમાલ કે કોઈ પણ કોટનનું કપડું લઈને આ રીતે આદુની અંદર એડ કરીને ટ્વિસ્ટ કરતા જવાનું છે અને તમારી સામે રિઝલ્ટ છે, કેટલો બધો આદુનો રસ પણ સરસ નીકળી રહ્યો છે. આ આદુનો રસ છે ને એ આશરે 1/4 કપ છે. તમે જો મોટી ચમચીથી માપશો ને તો ઘરમાં રહેલા મોટા ચમચાનું 7થી 8 ચમચા જેટલો રસ છે. તો આ રીતે આપણે એને કાઢી લઈશું અને બધો જ રસ સરસ રીતે નીકળી ગયો છે. તમે જોઈ શકો છો કેટલો બધો રસ નીકળ્યો છે. તો આટલો રસ તો છે ને એમાંથી ઘણી બધી લોલીપોપ બનીને તૈયાર થઈ જશે. તો ચાલો હવે આદુની લોલીપોપ બનાવીએ. તો એક પેનની અંદર આપણે આદુનો રસ એડ કરી લઈશું અને એની અંદર મેં અહીંયા અડધો કપ જેટલો ગોળ લીધો છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે. ગોળ છે ને એ થોડો સારો લેવાનો છે. એની ક્વોન્ટિટી સારી હશે ને તો રિઝલ્ટ તમને પરફેક્ટ મળશે. શરદી ઉધરસ છે ને એ એનાથી મટી પણ જશે.
એટલે સારો ગોળ આની અંદર આપણે વાપરવાનો છે. બંને વસ્તુને મિક્સ કરતા રહીશું અને ગેસની ફ્લેમ હાઈ કરી લઈશું. ગોળ અને આદુને પહેલાં તો આપણે મેલ્ટ કરી લઈશું. મેલ્ટ કરીશું અને એની અંદર જે પાણી છે ને એ બધું જ બળી જશે અને એકદમ ઘટ મિશ્રણ તૈયાર થઈ જશે. જ્યારે આપણે ઘરમાં ચીક્કી બનાવતા હોઈએ છીએ અને જે ગોળનો પાયો લેતા હોઈએ છીએ ને એ રીતનો ગોળનો પાયો લેવાનો છે. તો તમે જોઈ શકો મિશ્રણ છે ને ધીરે ધીરે ઘટ થવા લાગ્યું છે, ઉપર મોટા મોટા બબલ્સ આવવા લાગ્યા છે અને આ રીતનું થીક મિશ્રણ થઈ જશે. ગોળ સરસ રીતે ફૂલી જશે અને પાણી બધું જ બળી જશે. તો આવું થઈ જાય ને એટલે આપણે એક કાચના બાઉલની અંદર છે ને પાણી એડ કરી લઈશું અને થોડું મિશ્રણ એડ કરી લઈશું અને તરત જ એ ઠંડુ પણ થઈ જશે અને કાચની જેમ તૂટવા પણ લાગશે. તો તરત આ રીતે એને ચેક કરી લેવાનું છે. તો આ રીતે કાચના બાઉલમાંથી ઇઝીલી નીકળી પણ જશે અને તૂટી પણ જશે. તો આ રીતે તૂટવું જોઈએ તો જ તમારી કેન્ડી કે લોલીપોપ સરસ બનશે. હવે અહીંયા નાગરવેલના પાન લીધા છે, જે આપણે પાનનો મુખવાસ બનાવીએ છીએ ને એ જ પાનનો ઉપયોગ કર્યો છે. અહીંયા મેં ફ્રેશ 3 પાન લીધા છે, ધોઈને કોરા કરીને એના ઉપરનો દાંડલીનો ભાગ આપણે કટ કરી લઈશું અને આ પાનને એકદમ ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. આ નાગરવેલના પાનથી ઉધરસ ગમે તેવી હશે ને તો પણ મટી જશે, એ મારી ગેરંટી છે. જરૂરથી એડ કરજો. તમે એમનેમ પણ બનાવી શકો છો. જો તમારી પાસે પાન અવેલેબલ ના હોય તો તમે એમનેમ બનાવી શકો છો, પણ હોય તો જરૂરથી એડ કરજો. આનાથી જે રિઝલ્ટ છે ને એ 100 ને 110% તમને મળશે. તો મેં અહીંયા 3 નાગરવેલના પાનને ઝીણા ચોપ કરીને એડ કર્યા છે. થોડા થોડા કરીને આ રીતે મિક્સ કરતા જઈશું. તો તમે જોઈ શકો છો મિક્સ કરી લઈશું એટલે એનો કલર થોડોક એવો અંદર ચેન્જ થઈ જશે અને જે પાનનો રસ છે ને એ અંદર સુધી સરસ રીતે જશે. હવે ઘરમાં કોઈ પણ બટર પેપર હોય તો લઈ લેવાનું છે. બટર પેપર ના હોય તો પ્લાસ્ટિકની પોલિથીન ઉપર પણ તમે આ કેન્ડીને બનાવી શકો છો. તો આ રીતે અડધી અડધી ચમચી જેટલું આપણે મિશ્રણને થોડા થોડા અંતરે એડ કરતા જઈશું અને આ રીતે ટૂથપીક લઈને એક એક ટૂથપીકને વચ્ચે મૂકતા જઈશું. આ પ્રોસેસ થોડી જલ્દી કરવાની છે, કેમ કે તરત જ મિશ્રણ છે ને એ સેટ થઈ જશે, જામવા લાગશે, એટલે તરત જ આ રીતે મૂકી દેવાની છે ને ફક્ત 5 મિનિટ પણ નહીં થાય અને બટર પેપરમાંથી આ રીતે ઇઝીલી ડિમોલ્ડ પણ થઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ એવી લોલીપોપ બનીને તૈયાર થઈ ગઈ છે. બાળકોને તો લોલીપોપ ભાવતી જ હોય છે, તો તમે જરૂરથી આ રીતે ટ્રાય કરો. એમનેમ જો તમે આદુનો રસ આપશો ને તો બાળકો નહીં પીવે, પણ જો તમે આ રીતે આપશો ને તો બાળકો ખુશીથી ખાશે અને બાળકોની શરદી ઉધરસ પણ ગાયબ થઈ જશે. દવા લેવાની પણ તમારે પણ જરૂર નહીં પડે. જરૂરથી એક વખત બનાવીને ટ્રાય કરજો. અને બધી જ લોલીપોપ એકદમ સરસ રીતે ઠંડી થવા દેવાની અને કોઈ પણ એરટાઈટ કાચના કન્ટેનરની અંદર તમે ભરીને સ્ટોર પણ કરી શકો છો. ફ્રીઝમાં કે ફ્રીઝની બહાર તમે 1 મહિનો 2 મહિના રાખી શકો, જરાય બગડશે પણ નહીં, એટલી સારી રહેશે. તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. અને જો તમારી પાસે ટૂથપીક ના હોય ને તો એકલા તમે ડ્રોપ મૂકીને એની ગોળીઓ પણ બનાવી શકો. તો કેવી લાગી આજની રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.